કેમ છો ખેડૂત મિત્રો, મજામાં ને? આજે આપણે ખેડૂતના ત્યાં કારેલાના પ્લોટનું વિઝિટ પર આવ્યા છીએ. તો તમે જોઈ શકો છો કારેલાનો વિકાસ કેટલો જોરદાર થયો છે અને આનું રોપણી વીસ દિવસ પહેલાં જ થઈ છે, પણ તો પણ જો વીસ દિવસની અંદર તમને વિકાસ કેવો જોરદાર લાગે છે. એવું નથી કે એક જ બાજુ એવો વિકાસ છે, આખા ખેતરની અંદર એક જ ધારો એક જ જેવો વિકાસ છે. અને છોડવા પણ જો તંદુરસ્ત દેખાય છે, બધા એક સમાન છોડ દેખાય છે અને ફૂલ ફાલમાં પણ વધારો થયો છે જો વીસ દિવસની અંદર જ. તો ખેડૂતે હરિઓમ એગ્રો સેન્ટરમાંથી મલ્ટીપ્લેક્સની ક્રાંતિનો લઈ આવ્યા હતા અને તેનો સ્પ્રે તેમના ખેતરમાં લગાવ્યો હતો. તો તમે રિઝલ્ટ જોઈ શકો છો ક્રાંતિનું. ક્રાંતિએ તેનું કામ કરી આપ્યું છે ખેડૂતને, જેથી કરીને ખેડૂત ખુશ પણ છે અને સંતોષકારક પણ છે. ક્રાંતિનું રિઝલ્ટ એટલું જોરદાર ને જબરજસ્ત આવ્યું છે. ક્રાંતિ એ તમારા કોઈ પણ પાકને ઝડપથી વિકાસ કરવામાં મદદરૂપ થાય છે અને ક્રાંતિનો કમાલ તમે જોઈ શકો છો. તો ખેડૂત મિત્રો, તમારે પણ કંઈક વિકાસ ના થતો હોય તમારા પાકની અંદર તો તમે અમારો સંપર્ક કરી શકો છો, અથવા તો હરિઓમ એગ્રો સેન્ટરમાં આવીને મલ્ટીપ્લેક્સનું ક્રાંતિ લઈ જાઓ અને તેનો સ્પ્રે તમારા કોઈપણ પાકની અંદર કરો. એક જ સ્પ્રેની અંદર તમને જબરજસ્ત રિઝલ્ટ જોવા મળશે. અને તમે ક્રાંતિનો યુઝ તમારા સ્ટાર્ટિંગના સ્ટેજમાં એકથી બે વાર કરી શકો છો, તો તમારે વિકાસમાં કંઈ મૂંઝવણ રહેશે નહીં. ખેડૂતને રિઝલ્ટ સારું લાગ્યું ક્રાંતિનું, તો ખેડૂતે અમારો સંપર્ક કર્યો અને ખેડૂતે તેમને તેમના ખેતરમાં અમને વિઝિટ માટે બોલાવ્યા અને ફીડબેક માટે પણ બોલાવ્યા હતા. ખેડૂત ખુશ છે, રિઝલ્ટ બહુ સારું છે. તો ખેડૂત મિત્રો, તમારે પણ આવું જ કંઈ રિઝલ્ટ જોઈતું હોય તો આજે જ મુલાકાત લો હરિઓમ એગ્રો સેન્ટરની અને તમારા પાકમાં સ્ટાર્ટિંગના સ્ટેજમાં ક્રાંતિનો સ્પ્રે કરો, જેથી તમારે પણ આવું જ રિઝલ્ટનો આવો જ વિકાસ થશે તમારા પાકના અંદર. તમે જોઈ શકો છો જબરજસ્ત રિઝલ્ટ જોવા મળી રહ્યું છે ક્રાંતિનું અને ખેડૂત પણ ખુશ છે અને ખેડૂત હરિઓમ એગ્રોની સર્વિસમાં સર્વિસથી પણ ખુશ છે અને તેમને રેટ પણ અમે સારા આપ્યા હતા, તેથી તેમનો ખર્ચો પણ ઘટી ગયો છે. તો ખેડૂત મિત્રો, હરિઓમ એગ્રો સેન્ટરની મુલાકાત અવશ્ય લેજો અને તમે પણ તમારો ખર્ચો ઘટાડો અને ઉત્પાદન સારું મેળવો. તો ખેડૂત મિત્રો, હરિઓમ એગ્રો સેન્ટરમાં એકવાર જરૂર પધારજો, તમને સારા ભાવે અને સસ્તા ભાવે સારી એવી ક્વોલિટીવાળી પ્રોડક્ટ આપીશું. ધન્યવાદ.